અમદાવાદ શહેરમાં આશરે 2 લાખથી વધારે રિક્ષા અને 80,000થી વધારે ટેક્સીઓ ફરે છે, જે હવે જોવા નહીં મળે. મુસાફરોને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડવાનું કામ કરતા આ રિક્ષા ટેક્સી ડ્રાઈવરો દ્વારા તારીખ 24 જુલાઈના રોજ હડતાલ જાહેર કરવામાં આવી છે, જેને સવારમાં 6 વાગ્યેથી તમામ ટેક્સી રિક્ષાના પૈડા થંભી જશે. આ બાબતે ડ્રાઈવરોના જણાવ્યા મુજબ છેલ્લા દોઢ વર્ષથી ઓનલાઈન એપ્લિકેશન દ્વારા કોમર્શિયલ વાહનો બદલે ખાનગી વાહનો ચાલતા હોવાના કારણે આની અસર તેમની આવક પર પડી હતી, જેના કારણે રિક્ષા ટેક્સી ડ્રાઈવરોને ખોટ ખાવાની વારી આવી છે. આ કારણને લઈ તમામ ચાલકો આવતીકાલથી હડતાલ પર ઉતરશે. ચાલકોના જણાવ્યા પ્રમાણે રિક્ષા અને ટેક્સી ડ્રાઈવરો દ્વારા છેલ્લા દોઢ વર્ષથી આ સમસ્યાને લઈ હડતાલ કરવામાં આવી રહ્યા હોવા છતાં એપ્લિકેશન કે સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં આવતા નથી. ત્યારે પણ સરકાર દ્વારા કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો આ આંદોલનને મોટું રૂપ આપવામાં આવશે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.